મોરબીના ખાટકીવાસ વિસ્તારમાં ગૌમાંસની હેરાફેરીની આશંકાએ લઈ અને ગૌરક્ષક અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું હતું. રવિવારે બપોરે બનેલી ઘટનામાં બે પક્ષ સામસામે ફરિયાદ નોંધાવી છે. ગૌરક્ષકોને કચ્છથી મોરબીના કતલખાને ગૌવંશ લઈ જતા હોવાની માહિતી મળી હતી. આ માહિતીના આધારે બોલેરો કારનો પીછો કર્યો હતો અને ત્યારબાદ ખાટકીવાસ વિસ્તાર સુધી પહોંચ્યા હતા, જ્યાં બોલેરો કાર અટકાવી કારની તપાસની માંગણી કરતા બંને પક્ષ વચ્ચે વિવાદ થયો. શાબ્દિક બોલાચાલી બાદ બંને પક્ષ ઘર્ષણ ઉપર ઉતરી આવ્યા હતા. બંને પક્ષે ઘર્ષણમાં કૌશિકભાઈ નિમાવત, સાગર પલાણા અને મહેબૂબભાઈ સુમરા અને દિનેશભાઈ લોરિયાને ઈજા થઈ છે. તેમને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. લાલજીભાઈ ઉર્ફે કૌશિક નિમાવતે પચીસથી વધુ લોકો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે એક પક્ષના ઝાકિર હુસેન અંસારી, ઈસુ મુસા કટારિયા, સબીરભાઈ તર્કબાણ અને સિકંદર કટારિયાની ધરપકડ કરી છે. સામા પક્ષે સબીરભાઈ તર્કબાણે ફરિયાદના આધારે મહેબૂબ સુમરા, સાગર પલાણ, રવિ પલાણ અને કૌશિક નિમાવત અને દિનેશ લોરિયાની ધરપકડ કરી લીધી છે. પોલીસે બંને પક્ષના કુલ દસ આરોપીઓની ધરપકડ કરી છે.
કે જે ગૌરક્ષક હતા તેમને ગૌમાંસ હોવાની એવી બાતમી મળતા તે લોકોએ પોલીસને જાણ કરી. તાત્કાલિક એ ત્યાં આગળ પોલીસ પહેલાં ત્યાં પહોંચી ગયા હતા અને ગાડી રોકાવી હતી, જેથી ત્યાંથી સ્થાનિક મુસ્લિમો જે હતા તેમના ટોળા એકઠા થતા તેમાંથી એક બે જણ ભાગી ગયેલા હતા અને ત્યારબાદ ફરીથી સામા પક્ષની ભીડ વધી ગઈ અને ત્યાર દરમિયાન એ દરમિયાન પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ તથા બનાવને થાળે પાડેલ હતો. આ બનાવ અંગે બે ફરિયાદ સામસામી નોંધાઈ છે અને તમામના ચેપ્ટર કેસ લઈ અટકાયતી પગલાં તમામ વિરુદ્ધ લેવામાં આવેલ છે.